રાજ્યની અંદર અનેક જિલ્લાઓ વરસાદથી તરબોળ થયા છે, ત્યારે વાત બનાસકાંઠાની. બનાસકાંઠામાં પણ ધોધમાર વરસાદનું આગમન, જેના પગલે પાલનપુર અમદાવાદ હાઈવે પાણી પાણી થયું છે. ગઠામણ પાટિયા નજીક પણ પાણી ભરાયા છે. ઢીંચણસમા પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. હાઈવે માર્ગ પર પણ ઢીંચણસમા પાણી ભરાઈ જવા પામ્યા છે. ઠેર ઠેર વરસાદી પાણીનો ભરાવો, જેના કારણે વાહન ચાલકો મુખ્ય માર્ગ પરથી પસાર થવામાં હાલાકી ભોગવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ, જ્યાં વિવિધ વિસ્તારો પ્રભાવિત થયા છે. મુખ્ય માર્ગ હોય કે પછી હાઈવે રોડ હોય, તમામ રસ્તાઓ પર વરસાદી પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. મોટા વાહનોથી લઈને ટુ વ્હીલર ચાલકો આ વરસાદી પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે.
જિલ્લા મથક પાલનપુરમાં છેલ્લા એક કલાકમાં 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબકી જતા સમગ્ર પાલનપુર છે તે પાણી પાણી થયું છે. પાલનપુર શહેર સહિત હાઈવે માર્ગો છે તેના પર ઢીંચણસમા પાણી ભરાયા છે. અત્યારે હું પાલનપુરના ગઠામણ હાઈવે ગઠામણ પાટિયા નજીકના માર્ગ પર ઉભો છું ને આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું. આ હાઈવે છે તે પાલનપુરથી અમદાવાદને જોડતો હાઈવે છે અને હાઈવે વિસ્તાર પર ઢીંચણસમા પાણી ભરાતા વાહન ચાલકો છે તે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો જે પ્રકારે હાઈવે માર્ગ પર પાણી ભરાય છે ને તેને જ કારણે કેટલાક વાહનો તો પાણીની અંદર બંધ થઈ ગયા છે. તેને જ કારણે લોકો છે તે ધક્કા મારીને વાહનને પાણીની બહાર કાઢી રહ્યા છે. તો હાઈવે પરથી જે વાહનો પસાર થઈ રહ્યા છે તે એક જ લાઈનમાં પસાર કરવા મજબૂર બન્યા છે. હાઈવે પર જે પ્રકારે ઢીંચણસમા પાણી ભરાયા છે તેને જ કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મહત્વની વાત છે કે ગઠામણ પાટિયા છેલ્લા કેટલાય વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા યથાવત છે. પાલિકા દર વર્ષે આ સમસ્યાનું નિરાકરણ આવી જશે આવી જશેના દાવાઓ તો કરે છે, પરંતુ તે બાદ પણ નિરાકરણ આવ્યું નથી ને તેનો સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે હાઈવે માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો હોય કે રાહદારીઓ, તમામ લોકો ઢીંચણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો જે ભાઈ છે તે ભાઈનું બાઇક બંધ થયું છે. શું કહો છો, બાઇક કેવી રીતે બંધ થયું?
ચાલુ બંધ થઈ ગયું, પાણી ભરવાનું હતું તે.
અહીંયા કેવા પાણી ભરાયા છે?
ફૂલ બાઈક આખો ડૂબી જાય.
શું કહેવા માંગો છો?
બહુ વરસાદ છે.
જે પ્રકારે પાણી ભરાયા છે ને તેને જ કારણે વાહન ચાલકો સહિત રાહદારીઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે પ્રકારે લોકો છે તે ઢીંચણસમા પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. વાહનો હોય કે રાહદારીઓ, તમામ લોકો ઢીંચણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. જે પ્રકારે બનાસકાંઠા જિલ્લામાં મેઘો મુસળધાર થયો છે અને મેઘો મુસળધાર થતા જિલ્લા મથક પાલનપુરમાં પાલિકાની પ્રી મોન્સૂન પ્લાનની પોલ છે તે ખુલી જવા પામી છે. Dhaval Joshi, Sandesh News, Banaskantha.